દીકરીની અંદર બે બે દર્શન થાય છે, એક માતાના અને એક દીકરીના. જ્યારે માતાના દર્શન ક્યારે થાય છે? જ્યારે દીકરી પોતાના પરિવારની અને પોતાના પિતાની સારી રીતે સંભાળ રહે છે ને ત્યારે તેની અંદર તેના માતાના દર્શન થાય છે. અને જ્યારે દીકરી ખડખડાટ હસે છે અને જીદ કરે છે ને ત્યારે તેની અંદર દીકરીના દર્શન થાય છે. દીકરી 21 21 વર્ષ પોતાના પિયરિયામાં
પાસે રાખ.
દીકરી 21 21 વર્ષ પોતાના પિયરિયામાં રહે છે, ત્યારબાદ તે પરણવા લાયક થાય છે, તેને પરણાવવામાં આવે છે. દીકરીના લગ્નના બે દિવસ હોય છે. એક તો તે મંડપ રોપણ હોય છે, તે દિવસે બધા પોતપોતાના રીત રિવાજ પ્રમાણે બધું કરે છે. ત્યારબાદ લગ્નનો બીજો દિવસ એટલે દીકરીની વિદાય. અહીં ઉપસ્થિત જેટલી પણ બહેનો વિદાય થઈને આવેલી છે તેમને મારા કોટી કોટી વંદન છે, કારણ કે 21 21 વર્ષનું આયુષ્ય પોતાના પિયરિયામાં વિતાવે છે અને ત્યારબાદ પછીનું જેટલું પણ આયુષ્ય વધે છે ને તે પોતાના સાસરિયામાં વિતાવે છે. અહીં ઉપસ્થિત ઘણા ભાઈઓને હું એટલું જ કહીશ કે તમે ફક્ત 5 જ દિવસ, ફક્ત 5 જ દિવસ બહાર ગામ ગયા હશો ને તોય છતાં તમને તમારા માતા પિતાની અને તમારા પરિવારની યાદ આવશે. તો તે દીકરીઓને મારા સત સત નમન છે કે જે પોતે 21 21 વર્ષ પોતાના પિયરિયામાં રહીને ત્યારબાદ જેટલું પણ આયુષ્ય વધે છે તે નવી જિંદગીની શરૂઆત કરીને પોતાના સાસરિયામાં રહે છે. જ્યારે દીકરીની વિદાય થાય છે ત્યારે તેને પોતાના ઘરનો ઉંબરો પણ એક ડુંગરથી ઊંચો લાગે છે. તેથી જ કવિ દાદ બાપુએ કહેલું છે કે ડુંગરા જેવડો ઉંબરો લાગ્યો, ડુંગરા જેવડો ઉંબરો લાગ્યો, આજ માંડરે ઓળંગ્યો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. એ દીકરીની વિદાય થાય છે ત્યારે તેના ઘરના ફળિયામાં રહેલી કે પાદરમાં રહેલી આંબળી પીપળીની ડાળ બોલાવે છે. એટલે આંબલી પીપળી ડાળ બોલાવે, આંબલી પીપળી ડાળ બોલાવે, બેની એક વારી હામું જો, પણ જાન ગઈ મારી જાનને લઈને, જાન ગઈ મારી જાનને લઈને, સુનોઈ માંડવડો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. એ દીકરીની વિદાય થાય છે ત્યારે માની મમતા પણ રડી ઉઠે છે. એટલે મમતા રૂવે.